તો કેમ છો મારા કલેજાઓ? સૌપ્રથમ બધાને સુપ્રભાત ને ગુડ મોર્નિંગ ને હવ ડાયરો ને જય માતાજી, જય રામપીર ને જય દ્વારકાધીશ. આપણે હવે આયલા જાય હેઠે. આજ તો એકલા હતા તો થોડુંક મોડું થઈ ગયું ઉઠવામાં. મારા ઘરવાળી ગઈ Virpur, કારણ કે Jalaram Jayanti છે. મારે જવાનું પણ થોડુંક મોડેથી જવું, તો ઉઠવામાં મોડું થઈ ગયું, થોડીક સાથ રાખવી જોઈએ. તો હવે આયલા જાય હેઠે, દીવાબત્તી કરી લઈ અને નાસ્તો પાણી કરી લઈ. હાલા જઈ. વરસાદ એવો છે, અરે બધું ભીનું છે. હાલા જઈ. એટલી બધી
તો હે કેટલું સાફ છે.
બધા ખાઈ લે, હવે તાકાત આવી જાય. આપણો દીવા બધું થઈ ગયા તો સિરાઈ લઈ.
चल झूठा।
તો સિરાઈ લઈ. આજ તો એક જ છે. મારા ઘરવાળી Virpur ગઈ છે, સિરાઈ લઈને તો દુકાને લઈ જઈને પછી આપણે જવાનું હતું. પેલા સિરાઈ લઈ. આપણા તણાવ આવી ગયા દુકાને અને દીવા બધી થઈ ગયા. હવે થડે બેસી જાય ને ભાગ ઉતારવાનો છે. ભાગ ઉતારે, કાલ કઈ ઉતાર્યું નતું. સોડાઈ ગોઠવવાની છે. પેલા ભાગ ઉતાર લઈ, ખાલી થઈ ગયું છે. આપણો ભાગ ને સોડા ગોઠવી નવરા થઈ ગયા. ભાગ ગોઠવી દીધો બધા, સોડાઈ ગોઠવી દીધી હતી એટલી બધી. એક આમાં હે જ નહીં, મોટી જ નથી, બાકી બધી ગોઠવી દીધી. તો પાછા ઘડીક થડે બેસી જાય અને પછી પાછું ગોંડલથી માલ આવી ગોઠવી દેવું. તો ઘડીક પાછા થડે બેસી જાય. તો આપણે થમ્સઅપનો માલ આવી ગયો હતો, તો પેલા વાય ગોઠવી દઈ. દુકાને થઈ ગયા નવરા અને હવે એવા કરે તો પેલા જમી લઈ અને પછી નાહી તો નાહી લઈ જાય પાછા Virpur. પાછું નાહી લઈને પછી હાલી જાય Virpur. તો પેલા જમી લઈને પછી હાલ્યા જાય. આપણે જમી લઈ. શાક ને ભાત છે.
કેટલા?
એટલા બધા ચાઇનીઝ ભેર અહીંયા ભેગી. તો જમી લઈ. થઈ ગયા નાહી ધોઈને ફ્રેશ. હવે હાલ્યા જાય Virpur, કારણ કે Jalaram Jayanti છે, આપણે જવાનું છે. તો હાલ્યા જાય. હવે ત્યાં જઈને વ્લોગ બનાવી છે, તમને ખબર જ છે કે આપણે બાઈક હકાલવાનું હોય. તો હાલ્યા જાય. તો ફાઇનલ ગાઈસ, આપણે Virpur વાળાને પહોંચી ગયા છે અને હાલ્યા જાય અંદર. તો હાલ્યા જાય બજારમાં, પછી પ્રસાદી લઈ આવી. આપણે રસોડામાં સેવા કરીએ. અહીંયા વીડિયો બનાવવાનું અલાઉડ નથી એટલે અહીંયા નથી બનાવ્યો. તો હાલ્યા જાય, પ્રસાદી લીધી ને થોડી ખરીદી થઈ ગઈ, તો હાલ્યા જાય ઘરે. આમ બધું ડેકોરેશન એવું કર્યું.
આપણા ઘરે પહોંચી ગયા અને ખરીદી કરી લીધી છે, થોડીક સેવાય કરી લીધી રસોડામાં. તો હોઈ જાય, થાકી ગયા છે. 4 વાગે પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ. આવો દાયરાને રામ રામ.